શા બનાવરાઈ રાત તમે ઘાણામાં લગાડી દીધા.
હા હા, તો આવી મસ્ત મજાની સિંગ છે સવજીભાઈની, એની ઓર્ગેનિક સિંગ. અને એનું ઓર્ગેનિક સિંગમાં કાંઈ ન ઘટે ભાઈ.
કેમ બાકી અમારી માને
અને કઈ રિલેટિવ કેવું નથી, પણ આમ યુટ્યુબના સંબંધ એવા થઈ ગયા કે આમ કેમ ફેમિલી મેમ્બર હોય એવું થઈ ગયું. આવ તેતાળીસ તેતાળીસ ડબ્બા આખા અને દસ કિલો જેવું નીકળ્યું છે.
પિસ્તાળીસ ડબ્બા આખા હતા
એ બધું જો આમાં ભરી દીધું છે, તો બધું ગોઠવાઈ ગયું છે. છોટા ભીમમાં જે ભીમ ટુનટુન મોચીના લાડવા ખાય ને એ લાડવા આપણે ગોતી લીધા છે. અને એનું બિલ તમે જોવો, તેતાળીસ ડબ્બા અને દસ કિલો. હવે એ માંડવી કેટલી હતી એ તમને કહું, ચુમ્માલીસ પિસ્તાળીસ કિલો એ ડબ્બો ભરાય છે, પણ આવો ઉતારો કોઈને નથી આવતો. ઓર્ગેનિક ખેતી ભાઈ તમે એ બાજુ લો તો તમને રિઝલ્ટ મળશે, એ સો ટકાની વાત છે. એનું લાઈવ એક્ઝામ્પલ આપણે સવજીભાઈની જે માંડવી આજ પીલી ને એ છે. અને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો મિત્રો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ તો એ અત્યારે બપોરના કેટલા વાગ્યા લેજો જોઈ લઉં. તો વાગ્યા છે અત્યારે બપોરના જો બે વાગીને પંચાવન મિનિટ, એટલે કે ત્રણ વાગવા આવ્યા છે. અને સવારના જો આપણે ધંધે લાગી ગયા હેવી, એટલે કે ઘાણા ચાલુ છે. અને આજના આપણા ખેડૂત કોણ છે, લગભગ તો તમે એ બધા ખેડૂતને ઓળખતા હશો. હાલો તમને એ ખેડૂતની મુલાકાત કરાવું કે આજના આપણે ઘાણે જે સિંગ લઈને આવ્યા એ ખેડૂત કોણ છે. હાલો હવે તમને બતાવી જ દઉં એ ખેડૂત કોણ છે. એ ખેડૂત છે આપણે બોટાદ વિલેજ લાઈફ વાળા સવજીભાઈ. તો સવજીભાઈ ને એમના પપ્પા ને બધા જો સવારમાં ટ્રેક્ટર ભરીને સિંગ લઈને આવ્યા છે. અને સવારના લગભગ નવ વાગે ઘાણા ચાલુ કર્યા હતા, એમની સિંગ પીલવાનું હજી ચાલુ છે. અત્યારે સવજીભાઈ ને અમે બે આ ઘાણાનો આખો પ્લાન્ટ અત્યારે સંભાળવી. આ વખતે કીધું હે ને સા નથી બનાવતા, આવી ઘાણા હકાવવા છે. કા સવજીભાઈ?
વળતર આવે તો શા બનાવરાઈ રાત તમે ઘાણામાં લગાડી દીધા.
હા હા, એટલે જો હાલો આગળ એમના પપ્પાની ત્યાં હે મુલાકાત કરવી. અને સવારના ચાલુ હે, હવે જાજુ બાકી નથી રહ્યું, થોડુંક બાકી છે. જો હવે આટલું બાકી છે. આ છે સવજીભાઈના પપ્પા અને આ અમારે વાલ બાપા બે. જો અહીં તો હલર વિભાગ હે ને એમને બે સંભાળ્યો હે. આટલે હવે કોથળિયું બાકી છે. અને સિંગ તમે જોઈ લો, સવજીભાઈની ઓર્ગેનિક સિંગ છે વીસ નંબર. આ સિંગની ક્વોલિટી તમે જુઓ, કાંઈ ન ઘટે એવી સિંગ છે, સુપર. અને જો અહીંથી મસ્ત મજાની ખોલાઈને આવે છે. દાણા એ તમને બતાવું, દાણાની ક્વોલિટી તમે જોઈ લો કેવી છે. તો આવી મસ્ત મજાની સિંગ છે સવજીભાઈની, એની ઓર્ગેનિક સિંગ. અને એનું ઓર્ગેનિક સિંગમાં કાંઈ ન ઘટે ભાઈ.
કેમ બાકી અમારી માને
અને ખેડૂત પાછા શું છે કે આમ ખેતીના શોખીન છે અને ગાયું ને આમ શું કહેવાય એની વાત જ જવા દો. અને પાછા શું કહેવાય એવડા યુટ્યુબર છે ને ભાઈ, કોઈ આમ ગાઉં છું એક અર્થ માણા કહેવાય. આમ કોઈ દિવસ આપણે ગમે એવું કામ હોય અને ફોન કર્યો હોય તો આપણે ગમે એ કામ હોય તો આપણું કામ થઈ જાય એવા માણસ છે. કોઈ દિવસ આમ મોટા યુટ્યુબર કે સેલિબ્રિટી એ ટાઈપનું ભાઈ રાખ્યું નથી, એવું રાખતા નથી.
મોટાઈ રાખવાની ન હોય ને આપણે જેટલી મદદ કરીએ એટલી આપણને મદદ
કેવું છે એટલે ભાઈ એવું કોઈ દિવસ એમને રાખ્યું નથી. આપણે ગમે ત્યારે ગમે એ કામ હોય એટલે આપણે ગમે ત્યારે ફોન કરીએ તો આપણને મદદ કરે છે. બાકી આપણે ચેનલ ચાલુ કરી તો એમને ગમે ત્યારે કાંઈ કામકાજ હોય તો એમાંય આપણને સો સો ટકા સપોર્ટ એમનો હોય છે. એટલે બહુ જ મસ્ત મજાના માણસ છે. અને લગભગ તો હવે શું કહેવાય, આમ ફેમિલી જેવું થઈ ગયું છે કાયમ હારે ઉઠી જાય આવી ને એટલે તો
કોઈ દી એમ ન લાગે કે અમે અજાણ્યા માણસ મળ્યા.
હા, હવે અજાણ્યા જેવું નથી રહ્યું. હા, ભલે આમ કાંઈ રિલેટિવ કેવું નથી, પણ આમ યુટ્યુબના સંબંધ એવા થઈ ગયા કે આમ કેમ ફેમિલી મેમ્બર હોય એવું થઈ ગયું. હાવ. અને આમ શું કહેવાય, એ પહેલા તે અમે હમણાં ત્રણ ચાર દિવસ કોન્ટેક્ટમાં હતા. આમ તો ગાણા ચાલુ નતા કે એ પહેલાના કહેતા કે અમારે સિંગ લઈને આવવાનું છે.
કામ કરો ને એટલે લગભગ વરસ જેવું થઈ ગયું.
હા, કેદુના કહેતા સિંગ લઈને આવવું છે. તો આજ ટાઈમ હતો એટલે સવારના જ એમને બોલાવ્યા હતા, કીધું પહેલા તમે આવી જાઓ તો જાજી સિંગ છે એટલે કીધું બપોર થાય ને કામ પૂરી થઈ જાય. તો હવે જો ત્રણ ચાર કોથળો જેવું બાકી રહ્યું છે. અને આટલો જો આ ખોળ દો ને એ બધો સવજીભાઈની એની સિંગ પીલીને એમાંથી જ આવે છે. અને અત્યારે એને ભાઈ જો આ બે ઘાણા રહ્યા ને, બે ઘાણાનો આખો પ્લાન તમારો ભાઈ આ સંભાળે છે. કેમ કે અત્યાર સુધી ઓગળા બાપા હતા, પણ ઓગળા બાપાને મોઢું થોડુંક કામ છે એટલે એ ના આવ્યા ગયા છે, એટલે આપણે હકાલવી છે. અને આજ અમારે લગધીર દાદા પાછા વાડીએ થોડુંક કામ હતું એટલે નથી આવ્યા. તો થોડુંક તેલ નીકળી જાય, હાની આવે છે ને ભેગી, એટલે તેલ જાળીમાં ગળાતું નથી, એટલે થોડુંક હલકું કરી નાખવી. બાકી અંદર તમને હે ને ડબ્બા બતાવું કેટલા ડબ્બા ભરાણા છે એમ. અને આપણે શું કહેવાય, ઓર્ગેનિક સિંગનું તેલ છે ભાઈ, જોઈ લ્યો. આટલા ડબ્બા ભરાઈ ગયા છે. આ દસ દસની હાર છે એટલે માનો ને ત્રીસ ડબ્બા, ત્રીસ ને પાંચ પાંત્રીસ ડબ્બા ભરાઈ ગયા છે. બાકી જો અત્યારે પણ વજન ચાલુ છે, એમાં અઠ્યાવીસ કિલો તેલ આવી ગયું છે. બાકી હજી ઓલામાંથી આવવાનું ચાલુ છે. જોઈ લો સિંગ તેલ આવે છે ને. અને માંડવી દળણું કરીને એટલી સફાઈ કરેલી છે ને કે એની તમે વાત જ જવા દો. કોક જ એટલા ઉઠવાય સાફ માંડવી લઈને આવવા વાળા ખેડૂ હોય આવા.
કામ તો કરી આપણે ચોખ્ખું થાય ને બધું બીજાને ચોખ્ખું ખવડાવીએ આપણે.
હા હા, એટલે બહુ મસ્ત સારી એવી સિંગ લઈને આવ્યા છે. અને બધી સિંગ વીસ નંબર અને પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતી કરેલી સિંગ છે, એટલે સિંગમાં કાંઈ ન ઘટે. ને તેલનો ઉતારો એટલે શું કહેવાય, બહુ જ સારો બેસે છે તેલનો ઉતારો. એટલે હવે જોવી છેલ્લે કેટલા ડબ્બા ભરાય છે અને પછી ખ્યાલ આવશે પાકો છેલ્લે છેલ્લે બધું પૂરું થાય ને એ પછી.
હા, પછી ખ્યાલ આવી જાય પાકો.
બાકી અત્યારે તો જો આટલા ડબ્બા તો ભરાઈ ગયા છે. અને ડબ્બા લગભગ આપણે વેચી જ દેવાના છે ને ઘર હાટું રાખવા સિવાયના તો.
પંદર સોળ જેવા ઘરે.
માટે બાઈક બધા વેચી નાખવાના એમ.
હા, એટલે વેચવાના હે તો કોઈને જોતા હોય તો આપણે સવજીભાઈને તમે જો કે આપ મારી કરતાં તો મોટા જ યુટ્યુબર છે, એટલે તમે બધા કોન્ટેક્ટમાં શું કહેવાય વિડીયો જોતા જ હોય એટલે ખ્યાલ જ હોય, પણ તેમ છતાંય કોઈને લેવા હોય તો સવજીભાઈનો કોન્ટેક્ટ કરજો. આપણે આમાં શું કહેવાય વોટ્સઅપ કે કઈ રીતનું કોન્ટેક્ટ કરવાનો?
વોટ્સઅપમાં આપણે રસિકભાઈને નંબર આપી દે, કોન્ટેક્ટ કરીને,
હા, વાંધો નહીં. હા, એમાં કોન્ટેક્ટ કરો તો આપણે સવજીભાઈ હારે વાત કરીને તમને કન્ફર્મ કરાવી દેવું.
અથવા તો મારો જે વોટ્સએપ નંબર હે ને એ તમને ડિસ્પ્લે આપણે શું કહેવાય ડિસ્પ્લે, ડિસ્પ્લેમાં આપણે તમને દેખાડી દે.
બાકી હા, ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું, ડિસ્પ્લેમાં નાખી દેવું, એટલે તમારે જોતો હોય તો સવજીભાઈનો કોન્ટેક્ટ કરીને પૂછી લેવું સ્ટોક છે કે નહીં, કેમ કે બહુ લિમિટેડ સ્ટોક છે. એમને ઘરે તે દસ બાર ડબ્બા જેવું રાખવાનું છે, બાકી પછી કેટલા ડબ્બા નીકળે એ ઉપર આધાર રાખે કેટલા વધે છે એ ઉપર, કેમ કે એમને જેટલું થાય એટલું જ વેચવાનું છે, પછી અહીંથી લઈ જઈને વેચવાનું એ કાંઈ કરવાનું નથી એવું છે.
આપણું પોતાનું સ્વતંત્ર.
હા હા, અને હમણાં તમને બિલે બતાવીશ કેટલા ડબ્બા નીકળે એ. સવજીભાઈને એ આવ્યા હતા ને સિંગ લઈને, સિંગનું પિલાણ થઈ ગયું છે. અને હવે જો સવજીભાઈને એને હાલતા થયા ને તો છેલ્લે વિદાય વખતની પાછી ચા પાઈ દીધી મસ્ત મજાની. અને જો હવે ટ્રેક્ટરમાં ડબ્બા અને એવું બધું ભરી વાળ્યું છે અને કરી દીધું છે ચાલુ. એમના બાપુ તો જો ટ્રેક્ટરમાં બેસી હોતે ગયા હે.
એ વાત છે.
હવે સવજીભાઈની વાટે હે, સવજીભાઈને રજા આપી દેવી. એટલે જો હવે એ થઈ જાય છે હાલતા. અને ડબ્બા એમને કેટલા આપે?
તેતાળીસ ડબ્બા આખા હતા ને
તેતાળીસ તેતાળીસ ડબ્બા આખા અને દસ કિલો જેવું નીકળ્યું છે. એ બધું જો આમાં ભરી દીધું છે, તો બધું ગોઠવાઈ ગયું છે, ખોળ ને એવું બધું. જો હાલો, જો હા ડાયરો નીકળી ગયા છે. અને બીજું જો એક ટ્રેક્ટર આવી ગયું છે અને આ બાજુ એક રિક્ષા છે ને પિકઅપ છે, એટલી સિંગ પાછી આવી ગઈ છે અને પીલાણ જો ચાલુ થઈ ગયું છે. ઘાણા જો હાલે છે. હાલો પાછા પૂકી જાય ઘાણે. અમારે એક મહેમાન ગયા ને કે એક મહેમાન પાછા આવી ગયા છે, જીતેશભાઈ હનાથી. એ મારા બાપુ બે આમ બેઠા છે, હમણાં આવે એટલે જીતેશભાઈને મળવી. બાકી જો ઘાણા તો એમને હાલ્યા કરે છે એની મેળા હવે. દિવસ હે ને ભાઈ એકલા એકલા ઘાણા હેંચીને અત્યારે હે ને ભાઈ એટલી ભૂખ લાગી છે ને એની તમે વાત જ જવા દો. અત્યારે આમ એનર્જી ડાઉન થઈ ગઈ છે અને એનર્જી વધારવા હાટું આપણે જોઈ લો છોટા ભીમમાં જે ભીમ ટૂન મોસીના લાડવા ખાય ને એ લાડવા આપણે ગોતી લીધા છે અને એ લાડવા ખાઈને હવે એનર્જી મેળવી અને પાછા ઘાણા ચાલુ કરવાના છે. અને મેન ભાઈ આજ નક્કી કર્યું છે વાલ બાપા જેટલું હલનમાં આમ ખોલીને એટલું દાણા આવવા દે ને એ બધા ઘાણા રોહરા કાઢી નાખવા છે. જો અત્યારે અમારા વાલ બાપા હે ને અહીંયા કોળના કોથળા હોય ને એ સીવવા આવ્યા છે. આપણે સવજીભાઈની સિંગ પીલી ને એ પછી ત્રણ કટકા હતા, એમાં પહેલો કટકો હતો રંગપરનો, એ લગભગ પંદર સોળ મણ જેવું હતું, એ કાઢી નાખ્યું. ઉનાળાનો એક કટકો હતો લગભગ એ તે પંદર સોળ મણ જેવું હતું, પીલી નાખ્યું અને એ પછી એક તુરખાથી ટ્રેક્ટર આવ્યું હતું જોવા ત્યાં, એમાં થોડીક ગાંહડિયું લઈને આવ્યા છે. એ અત્યારે પીલવાનું ચાલુ છે. અડધા ઉપર તો લગભગ પીલાઈ ગયું, હવે બાજુ નથી વધ્યું. જો આટલી ગાંહડિયું વધી છે. બાકી જો આ બે જુવાનિયા અને એક બીજા ભાઈ છે, એ ત્રણે ટ્રેક્ટર લઈને આવ્યા છે. અને બીજું જો એક કટકો અહીંયા પડ્યો એ છે અને એક આવડું આ છે. એ હવે કાંઈ અત્યારે પીલવાનું છે નહીં, કેમ કે ઘણા કે હવે એમ કહે છે કે ભાઈ અમે તો મશીન છે પણ તમે તો માણસ થાવ. એટલે એને હવે આ ટ્રેક્ટરની ટ્રોલીમાં જે ગાંહડિયું છે ને એ પૂરી થાય પછી ધાણા કરી દેવાના છે બંધ. અમારે તો બા મોટો ધાણો હાંકે છે, આપણે મુનાને સંભાળવી. અને ફિલ્ટર છે ને, ઓલો ફિલ્ટર જે રહ્યો ને એ સવારનો જામુ જામુ કરતો હતો, તો એ અત્યારે જામી ગયો હે. આપણે આ જે ફિલ્ટર રહ્યો ને એ અત્યારે આખો શું કહેવાય ફૂલ થઈ ગયો હે. એટલે એ હવે આ દાબ જે આપેલો રહ્યો ને જેકનો એ ખોલી અને કોરો પાડવાનો, અને એનું તેલ જે રહ્યું ને એ આપણે જો ઓલી ટીપ રહીને આપણે ટાંકી એમાં જવા દઈ અને આમાં ભરવાનું છે. જો કે આ હવે ફૂલ થવા જ આવી ગયો છે. તો બધા નળમાં તેલ માંડ્યું છે આવવા, અને પછી અહીંયા ભરવાનું ચાલુ થાય. અને એક નજર આપણે હે ને ભાઈ આજના બિલમાં નાખી દેવી. હા, ટૂનટૂન મશીનનો લાડ હોય તો ને એને ઘડીક સાઈડમાં ચડાવી દેવી, ભલે અહીંયા પીડ્યો. બાકી જો સૌથી પહેલું આપણે આજ સવજીભાઈનું એનું પીલ્યું ને એમાં એમને તેતાળીસ ડબ્બા આખા અને દસ કિલો ભરાણું. પછી હતું મુકેશભાઈ રંગપર, એને છ ડબ્બા આખા અને ત્રણ કિલો અને બસો પચાસ ગ્રામ. અને આ રીતે એક આપણે જે ટ્રેક્ટરવાળા ભાઈ હતા ને સવજીભાઈની ન્યારે એમનું હતું, એમાં એક ડબ્બો જ ભરાણો હતો. અને એ પછી હતું ભીખુભાઈ હનાળા, એને છ ડબ્બા અને ચૌદ કિલો ભરાણું. અને આ અત્યારે જો આ તુરખાવાળા જયેશભાઈનું એનું હાલે ને એ છે. અને એક વાત બધા ખેડૂત ભાઈઓને આજે સ્પેશિયલ કરવાની છે. જો આ સવજીભાઈનું બિલ તમે જોવો, તેતાળીસ ડબ્બા અને દસ કિલો. હવે એ માંડવી કેટલી હતી એ તમને કહું, એ માંડવી રહી ને ભાઈ, એ માંડવી ટોટલ બધી થઈ અને ત્રાણું ચોરાણું મણ જેવી હતી. હવે ચોરાણું મણ તમે ધારો ને તોય તે એનો હિસાબ મારો ને એટલે તેતાળીસ ડબ્બાને દસ કિલો, એટલે કે એ માંડવીમાંથી આપણે તેતાળીસ કિલો અથવા તો બેતાળીસ કિલો, એ સાડી બેતાળીસ કિલો રાખો એટલી માંડવીમાં ડબ્બો ભરાઈ ગયો છે. તો અત્યાર સુધીનું આપણે ઓવરઓલ રિઝલ્ટ જોવી ને તો બધા જે શું કહેવાય આપણે રાસાયણિક ખાતર ને દવાઈઓ ને સલ્ફર ને ઓલું ઓલું ને એવું બધું પાઈને જે ખેતી કરે ને એની કરતાં બેસ્ટ રિઝલ્ટ ભાઈ આપણને ઓર્ગેનિક ખેતીનું લાગ્યું છે. કેમ કે માંડવી સુપર ક્વોલિટીની હતી, એમાં કાંઈ ન ઘટે એવી જમીન પોષી હતી, એના લીધે શું કહેવાય આપણે માંડવી આજે એક પણ દાણો ધૂળ નહીં. પ્લસ કે માંડવીનો ઉતારો એટલે એની વાત જ જવા દો એવી, આમ માંડવી એટલી પીલી પણ આમ શું કહેવાય તેલ નીકળતું એની તમે વાત જ જવા દો, મસ્ત મજાનું તેલ નીકળતું. બાકી અત્યાર સુધી આપણે જેટલી માંડવી પીલી એમાં ઘણાય લગભગ બધા શું કહેવાય રાસાયણિક ખેતીવાળા જ આવતા હતા. એમાં કોઈ એટલે કોઈ માંડવીમાં આવું તેલ નથી બેઠું, સિવાય કે એક આપણે હનાળાથી જે અનિલભાઈની માંડવી પીલી હતી એ, પણ એ માંડવી તે આપણે શું કહેવાય ઓર્ગેનિક કહી શકાય. કેમ કે એ ખાલી હે ને પટ જે આપણે માંડવી વાવી ને ત્યારે જે મારે ને એ સિવાય બાકી ટોટલિંગ એમાં ખાતર બાતર બધું જે કહેવાય દેશી ખાતર, છાશ અને આપણે આંકડો અને સીતાફળના પાંદ ને એ સિવાય કોઈ વસ્તુ નહીં. એટલે આ વર્ષે ભાઈ આમ ઉતારા ઓવરઓલ બધાને સારા જ છે, ચુમ્માલીસ પિસ્તાલીસ કિલો એ ડબ્બો ભરાય છે, પણ આવો ઉતારો કોઈને નથી આવતો. ઓર્ગેનિક ખેતી ભાઈ તમે એ બાજુ લો તો તમને રિઝલ્ટ મળશે, એ સો ટકાની વાત છે. એનું લાઈવ એક્ઝામ્પલ આપણે સવજીભાઈની જે માંડવી આજ પીલી ને એ છે. એટલે થોડું થોડું એ બાજુ હો તો ખર્ચા ઓછા થાય, કેમ કે એ દવા ખાતર બધું મોંઘું આવે ને આ હે ને ભાઈ એ આપણે ઘરે ગાયું ભેંસું હોય તો એનું સાણ ગૌમૂત્ર ને એ હોય એની તમે દવા બનાવો તો એ તમને શું કહેવાય હાવ મફતના ભાવે બની જતું હોય. આપણે શું કહેવાય જીવામૃત છે ને એ બધું હોય ને એ બધું ઉપયોગ કરતા જાવ થોડો થોડો તો તમને થોડો થોડો બેનિફિટ થાય. ઉતારા તો તમારે વધારે આવશે જ તે, પ્લસ તમને શું કહેવાય આમ બીજા જે ખર્ચા થાય ને એ તમે બચી શકશો. આ એક શું કહેવાય ખાસ વાત તમને કહી દઉં. બાકી જો હવે આ કટકામાં કેટલી પાંચ ગાહડીઓ વધી છે એ પૂરી કરી અને પછી ધાણા કરી દેવાના છે બંધ. અને હાલો હવે એને આપણે બધા એનર્જી ડ્રિંક પીવે, આપણે એનર્જી ભોજન કરવાનું છે. ટૂન ટૂન મોસમનું લડ્ડુ તો એ ખાઈ નહીં.